દમણમાં વેકેશનના સમયમાં પર્યટકો દરિયાની મજા માણવા પહોંચી રહ્યા છે, તો દમણમાં અધડક ગાડી પણ વધી રહી છે, જેના લીધે ટ્રાફિક સમસ્યા પણ વધી રહી છે. દમણ પોલીસે ટ્રાફિકની સમસ્યાને સમાપ્ત કરવા નવી ટ્રાફિક એડવાઇઝરી બહાર પાડી છે, જેમાં પ્રથમ, જે પણ પર્યટકો પાતલિયા સાઈડથી આવતા હોય તેઓએ પાતલિયાથી કોસ્ટલ હાઈવે થઈ બેસલોર ચાર રસ્તા, વડચોકી થઈ ડેપો, રાજીવ ગાંધી બ્રિજ ઉપયોગમાં લેવાનો રહેશે. બીજું, વાપીથી આવતા લોકોને ડીમાર્ટથી વડચોકી થઈ બસ ડેપો અને મોટી દમણ જવાનું રહેશે. તો જે કચ્છીગામ સાઈડથી આવતા હોય તેઓએ કચ્છીગામ ગાર્ડનથી રાઈટ લઈ રીંગણવાડા, વડચોકી, બસ ડેપો અને પછી મોટી દમણ જવાનું રહેશે. કુંથાથી વડચોકી, બસ ડેપો અને મોટી દમણ જવાનું રહેશે. ત્યારબાદ જે પણ પર્યટકો કે સ્થાનિક નારગોલ જંબોરીથી આવતા હોય તેઓએ બામણપૂજાથી ઢોલાર ચાર રસ્તાનું લેફ્ટ લઈ બારિયાવાડ, દમણવાડા અને જંપોરનો રોડ ઉપયોગમાં લેવાનું રહેશે. અને જે નારગોલ જંબોરીથી નાની દમણ આવવા ઈચ્છતા હોય તેઓએ બામણપૂજા કોસ્ટલ હાઈવેથી મગરવાડા છ રસ્તા, કચ્છીગામ ગાર્ડનથી રાઈટ લઈ રીંગણવાડા, વડચોકીથી દેવકા અથવા કે નાની દમણ શહેરી વિસ્તારનો રોડ ઉપયોગમાં લેવાનો રહેશે. પર્યટકો કે સ્થાનિકો જે દેવકાથી મોટી દમણ જવા ઈચ્છતા હોય તેઓએ મરવડનું બાયપાસ ચેમ્પિયન બારથી દલવાડા, મશાલ ચોકથી લેફ્ટ લઈ ભેંસલોર ચાર રસ્તા, ત્યાંથી રાઈટ લઈ વડચોકી, બસ ડેપોથી રાજીવ ગાંધી બ્રિજનો ઉપયોગ કરવાનું રહેશે. મોટી દમણ કિલ્લો જોવા જતા ટેન્ક જંકશનથી કિલ્લામાં દાખલ થવાનું રહેશે અને બીજી તરફ મોટી દમણ જેટી બાજુ બહાર નીકળવાનું રહેશે. રામ સેતુ જવા માટે ટેન્કથી લેફ્ટ લઈ ઇસ્કટ શેરીથી રામ સેતુ જવાનું રહેશે. કોઈ પણ ગાડી આ રોડથી પાછી આવવા દેવામાં આવશે નહીં. મોટી દમણથી સુરત અથવા વાપી જવા અથવા કે નેશનલ હાઈવે જવા માટે જંપોરથી દમણવાડા, બારિયાવાડ, ઢોલાર ચાર રસ્તાથી રાઈટ લઈ બામણપૂજા, જરીથી એકલારા જંકશન થઈ મોહનગામ ફાટકથી હાઈવે લેવાનો રહેશે અથવા જંપોર ઢોલારથી લેફ્ટ લઈ કોસ્ટલ હાઈવે બામણપૂજા, મગરવાડા છ રસ્તાથી કચ્છીગામ થઈ વાપી જવાનું રહેશે. અને જે મોટી દમણના માર્કેટ અથવા મ્યુનિસિપાલિટી વિસ્તારમાં હોય તેઓએ આંબાવાડીથી સીધો રોડ લઈ કચ્છીગામથી જવાનું રહેશે. જે પણ વ્યક્તિ આ નિયમનું પાલન નહીં કરશે તેને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.